જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે રીંગણનું શાક. તો જો એમાં શું જોઈશે કહું તમને. એક તો આ રીંગણ છે, એને આપણે પાણી સુધારી લઈશું. પછી એમાં જોઈશે આપણે આદુ મરચાં એની પેસ્ટ કરી છે અને આ લસણ છે. આ રાઈથી એનો વઘાર કરશું. મરચું છે, હળદર, ધાણા જીરું અને મીઠું અને આ તેલ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. હવે પહેલાં આપણે આવા રીંગણને સુધારી લઈશું. જો આ રીતે રીંગણને સુધારી લેવાના, પાણીમાં સુધારવાના રીંગણને. બહાર સુધારીએ ને તો કાળા પડી જાય.
તો ઓગળી જાય. મોટા રાખે.
પાણીમાં સુધારી એટલે એવાને એવા નહીં, તો બહાર સુધારો ને તો કાળા પડી જાય. જો આ શાક સુધારી લીધું, હવે આપણે વઘારી લઈશું. જો આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે કઢાઈમાં. તેલ ગરમ થાય એટલે રાઈ નાખશું. હવે જો આ તેલ ગરમ થઈ ગયું, આપણે રાઈ નાખશું અંદર. જો રાઈ ફૂટી આપણી, હવે હવે હરખી ફૂટી જવા દઈશું રાઈને. હવે હિંગ નાખી દઈશું આપણે. જો હિંગ નાખી હલાવી લઈશું. હવે આદુ મરચાંની પેસ્ટ નાખશું. હલાવીશું એને. ગેસ ધીમો કરી નાખો. જ્યારે મસાલા કરીએ એટલે ગેસ ધીમો કરી દેવાનો. મરચાં આદુને સહેજ પાકવા દેવાનું તેલમાં.
આપણા શાક રીંગણનું એવું કરવાનું છે કે પાણી નહીં નાખવાનું અંદર, પાણી વગર પકાવવાનું છે. એટલે એ શાક બહુ મસ્ત લાગે પાણી વગરનું. હવે આપણે લસણ નાખી દઈશું. હવે આપણે રીંગણ નાખી દઈશું. જો રીંગણ નાખી છે, મિક્સ કરી લઈશું બરાબર. લીલા શાકભાજીમાં રીંગણ શાકનો રાજા કહેવાય અને કંદમૂળમાં બટાકા શાક શાકનો રાજા કહેવાય. તેલમાં થોડાક પાકવા દઈશું. આમ તો તેલમાં જ પકાવવાના છે, પાણી તો નાખવાનું જ નહીં. હવે આપણે મીઠું નાખશું. મીઠું માફક જ નાખવાનું હંમેશા, પાછળથી ચાખીને નાખવું હોય તો નખાય. મીઠું જો વધારે પડી જાય તો ખાવામાં મજા ના આવે. હવે આપણે હળદર નાખી દઈશું. ગેસ ધીમો રાખવાનો. મિક્સ કરી નાખો. ધીમા ગેસે બધું કરવાનું આપણે. લીલા શાકભાજીમાં પાણીની બહુ જરૂર નહીં હોતી અને અમુક શાક તો પાણી વગર પણ થઈ જાય.
હવે આપણે ધાણા જીરું નાખીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે સૂકું મરચું નાખી દઈશું, લાલ મરચું કહે છે. મિક્સ કરી નાખો. પાણી વગરનું શાક ખાવાની મજા આવે, એટલું ટેસ્ટી લાગે. અને આની જોડે જો બાજરીનો રોટલો હોય તો મજા આવે, રોટલી જોડે ખવાય. બરાબર મિક્સ કરો છો. હવે ધીમા ગેસે જ થાય છે આપણે. હવે આપણે ઉપર ડીશ ઢાંકી દઈશું અને હવે આની અંદર પાણી નાખશું આપણા ડીશમાં, થાળીમાં. એટલે શું, થાળીમાં એના વરાળથી ચડી જશે શાક. આજે થાળીમાં પાણી નાખી દેવાનું, એની વરાળથી થઈ જાય. જો હવે આપણામાં ચાર પાંચ મિનિટ જેટલું રવા દઈશું, પછી જોઈ લઈશું. જો આ ચાર પાંચ મિનિટ થઈ જાય, હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ડીશ લઈને શાક જોઈ લઈએ. હલાવી નાખો એકવાર. જો આપણું શાક થઈ ગયું છે અને મસ્ત થઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. શાક થઈ ગયું. જો તૈયાર છે આપણા રીંગણનું શાક. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.